બેખ ભગવાન કી જય, દત્ત ગિરનારી મહારાજનો જય, હનુમાનજી મહારાજનો જય. એ બાપા નહીં રે આવો તો, નહીં આવો તો જશે તમારી લાજ જો. એ બાઈ મીરાના,
હેવા ભાઈ મીરોના સ્વામી વેલા આવજો રે. ભાઈ મીરોના સ્વામી વેલા આવજો રે.
એવા ગામના પછવાડે મારી ઝૂંપડી હોજી.
એવા ગામના પછવાડે મારી ઝૂંપડી રે.
એ અગણિયામાં અગણિયામાં તુલસી વાળો છોડજો. એ બાઈ મીરોના,
મીરોના સ્વામી વેલા આવજો રે. ભાઈ મીરોના, ભાઈ મીરોના સ્વામી વેલા આવજો રે. હરે હર.
એ મારે મોલે આવ્યો રે, મને ગણવાલો રે. મારે મોલે આવ્યો રે, મને ગણવાલો રે. મારો શામળિયો ભગવાન મારે મોલે આવ્યો રે.
મારો શામળિયો ભગવાન મારે મોલે આવો. હે તમને ઘણી ઘણી, તમને ઘણી ઘણી કરું મનવાર, મારે મોલે આવો ને. હે હાલો, હરે હરે હરે.
એ હા.
હરે હર હરે હર.
એવા ખોડી રે ખૂડીને બનાયો વાલા ખીચડો હોજી.
એવા ખોડીને કૂપીને બનાવ્યો ખીચડો રે.
તમે ભોજન જમોન મારા, ભોજન જમોન મારા શામળિયા ભગવાન જો એ બાઈ મીરોના.
હળવા હળવા ભોજન જમવા આવજો રે. હે એવા હળવા હળવા ભોજન જમવા આવજો રે. અરે હા.
બિરાજો પલંગ ડાળી રે, આય ઠાકરની થાળી રે.
બિરાજો પલંગ ઢાળી રે, થાઈ રે ઠાકરની થાળી રે.
બિરાજો પલંગ ડાળી રે, થાય ઠાકરની થાળી રે.
બિરાજો પલંગ ઢાળી રે. હરે હર હરે હર.
એ રંકા બંકા નામ દે ભગતે કર્યો ઠાકોરજીનો થાળ.
એવા રંકા બંકા નામ દે ભગતે વાલા કર્યો ઠાકર નો થાળ.
રંકા બંકા નામ દે ભગતે કર્યો ઠાકર નો થાળ.
વાલીના મારા કર્યો ઠાકર નો થાળ. એવા ગત બેઠી
આરાધવા ત્યારે ગત બેઠી આરાધવા ત્યારે આવ્યા દસ અવતાર.
બિરાજો
પલંગ ઢાળી રે, થાય ઠાકરની થાળી રે. બિરાજો પલંગ ઢાળી રે, થાય ઠાકરની થાળી રે.
અરે હા. એ હાલો હરે હર.
દુર્યોધન ના દિલ મો દગો લેવા સતી નીલા.
એવા દુર્યોધન ના દિલમાં દગોવાલા લેવી સતીની લાજ, વાલેડા મારા
લેવી સતી નીલા.
અઠ્યાસી હજાર ઋષિ જમાડા, અઠ્યાસી હજાર ઋષિ જમાડ, દ્રૌપદીને હાર.
વિરાજો પલંગ ડાળી રે, થાય ઠાકરની થાળી.
પલંગ ડાળી રે, થાય રે ઠાકરની થાળી રે. અરે હા.
શબરી બાઈના બોર આરોગ્યા હજાર કર્યા.
એવા શબરી બાઈના બોર યારો ક્યાં હજાર કર્યા હાથ, વાલેડા
શબરી બાઈના બોર આરોગ્યા વાલે હજાર કર્યા.
શબરી બાઈના બોર યારો ક્યાં હજાર કર્યા, વાલેડા મારા હજાર કર્યા. સેના ભગત સંતો
મારા મતા, સેના ભગત સંતો મારમ, નાઈ બન્યો મારો નાથ.
બિરાજો પલંગ ઢાળી રે, ખાઈ રે ઠાકરની થાળી રે. બિરાજો પલંગ ઢાળી રે, ખાઈ રે ઠાકરની થાળી રે. અરે હા. વીખ વિરોધે મોકલ્યા
રાણે કરવા પૂરા કા.
વીખ વિરોધે મોકલ્યા
રાણે કરવા પૂરા કા.
જે રહતા અમૃત રે કર્યા, ઝેર હતા અમૃત કર્યા, ઝેર હતા અમૃત કર્યા,
ગટડા મોગન શ્યામ
બિરાજો પલંગ ડાળી રે, ખાઈ રે ઠાકરની થાળી રે. બિરાજો પલંગ ડાળી રે, ખાઈ રે ઠાકરની થાળી રે.
નરસિંહને નિવાજ્યા વાલે તેનો ભેદ ન જાણે કો.
હરે નરસિંહ વાજે વાલ તેનો કોઈ ન જાણે ભેદ.
નાગર કેરી નાતમો આવ્યા, નાગર કેરી નાતમો આવ્યા, હરિજનો ના ઘેર
બિરાજો પલંગ ડાળી રે, ખાઈ રે ઠાકરની થાળી રે. બિરાજો પલંગ ડાળી રે, થાય છે ઠાકરની થાળી રે.
હા. પોકરણગઢથી પીરજી પધાર્યા, થઈ છે લીલા લે. સાધુ સંતોની મોલે આવ્યા, હરિજનો ના ઘેર બિરાજો પલંગ ઢાળી રે, થાય ઠાકરની થાળી રે. સ્વામી ફૂલગર ગુરુજી હમારા, મેં સંતો ના દા. સ્વામી ફૂલગર ગુરુ હમારા, મેં સંતો કા દા. એ ગુગળી ગત તો પાયે લાગે, ગુગળી ગત તો પાયે લાગે, જમજો પ્રભુ થાળ, બિરાજો પલંગ ડાળી.
બિરાજો પલંગ ઢાળી રે, થાય રે ઠાકરની થાળી રે. બિરાજો પલંગ ઢાળી રે, થાય છે ઠાકરની થાળી રે.
નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કર્યું, કોઈ બ્રાહ્મણ નહોતો મળતો.
પણ એક અભણ બ્રાહ્મણ ભગવાન શામળિયાએ પકડી કીધું કે મારા પિતાજીનું શ્રાદ્ધ છે, તમે આવશો મહારાજ? કીધું કે નરસિંહ, હું છે ને એ સંસ્કૃત નથી ભણેલો. તો નરસિંહ મહેતાના રૂપમાં રહેલા ભગવાન દ્વારકાધીશને ટચલી ઓગળી પેલા બ્રાહ્મણના જીભ ઉપર અડાડી ચાર વેદ ને અઢાર પુરાણનું જ્ઞાન બ્રાહ્મણને કરાયું. થાળની એક આખી ભૂમિકા જુદી છે. આ જન્મમાં અમે ભજન કરીએ છીએ, આવતા જન્મમાં ભવનભાઈ, રાજુભાઈ, નીલાબેનને ભજન કરી. આવતા જન્મમાં ભજને ભજન છે. વખ બંધ કર્યા પછી શામળિયા ભગવાનના ચરણમાં સુરતા જતી રહે ને એટલે માણસ દેહનું ભાન ભૂલી જાય છે. નરસિંહ મહેતાનો થાળ હોય, મીરાબાઈનો હોય, દાસી જીવનનો હોય, આ સવારામ બાપાનો મીરાબાઈનો થાળ અહીંયા રજૂ કર્યો. પરંતુ મારું તો એવું માનવું છે, દેહ દ્રષ્ટિથી જોવા જઈએ ને આપણે તો માણસ જમે છે. દેહ દ્રષ્ટિથી જોવા જઈએ ને તો માણસ જમે છે, અને સંત દ્રષ્ટિથી જોવા જઈએ ને તો માણસના રૂપમાં રહેલો ભગવાન શામળિયો જમે છે. હા, એટલે અહીંયા જે શામળિયાના નામ ઉપર જે આવશી, હું તો કહીશું ભલે ત્રીસ રૂપિયાની કોથળી પીને કેમ નથી આવતા, પણ આવું તો ભગવાન શામળિયાના નામ ઉપર કે. એટલે દરેક અહીંયા આનંદ છે. આમ તો રાજુભાઈ, નીલાબેન, મને આ ઉતારો ખોલવામાં એક સમસ્યા શું છે, ઉતારો ખોલવો ને એ પ્રવૃત્તિ માર્ગ છે. એટલે આ ઉતારો ખોલ જો સુધી દીવો ના પ્રગટાઈ જાય ને ત્યાં સુધી મને દહ દાડા સુધી મારું ધ્યાન તૂટી જાય છે ને સમરણ તૂટી જાય છે, દર્શને તૂટી જાય છે, એટલે ઈમો ઈમો અશાંતિ આવી જાય છે. અને મૂળા મારું ઘર ભજનનું સત્સંગનું થઈ ગયેલું કે હવે આ કોણ કગરે તું ક્યાં આ દાન ભેગું કરવું એ તો કાઠું કામ છે કે. પણ છતાંય બધાનો સાથ સહકાર છે. ભગવાન શામળિયો બેલી છે.
તે બધા અહીંયા આવો છો એ આનંદ છે. ભજન કરવા વાળા જોઈ ને ભજન સાંભળવા વાળા જોઈ, દાન આપવા વાળા જોઈ અને દાન લેવા વાળા જોઈ, દવા કરવા વાળા જોઈ ને ધોકો મેલવા વાળા જોઈ. કોઈ રોગ જ ના થાય ડોક્ટર નું. એટલે સરસ આનંદ છે. હવે અહીંયા ભજનનો કાર્યક્રમ વિરામ આપીએ છીએ. નવ વાગે પછી ગણપતિની અને આરાધના થશે, પણ તમારે બધાને પ્રસાદ લઈને જ જવાની છે, બરોબર? બોલો શામળિયા ભગવાન. એક કાઉન્ટર લાવી દો ભાઈ.